નમસ્કાર મિત્રો વ્હીકલ ગુજુ ચેનલમાં આપણું સ્વાગત છે વ્હીકલ ગુજુ ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને ને નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો જેથી કરીને તમારા કોઈ ટ્રેક્ટર ટ્રેક્ટર ખરીદવું હોય તો કામ લાગી શકે આપણી ચેનલ ઉપર બીજા ઘણા બધા અલગ અલગ વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછીના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તરફ ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે આઈસર કંપનીનું ટ્રેક્ટર છે આ ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી જો તમે વિડીયોને લાઈક નથી કરી તો એક લાઈક જરૂરથી કરી દેજો અને તમે અમારી ચેનલ ઉપર નવા જ છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ એ આયશર કંપનીનું ચારસો પંચ્યાસી ડીઆઈ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના હોર્સપાવરની વાત કરીએ તો પિસ્તાલીસ હોસ્પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર બારના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનરમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે આ ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે ટ્રેક્ટરની બાકીની એસેસરી જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે ટ્રેક્ટરના ગેરબોક્સની કન્ડિશનની વાત કરીએ તો સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ગેરબોક્સ મળી જવાના છે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ચાલીસ ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે આ ટ્રેક્ટર ના બેટરીની કન્ડિશનની ની વાત કરીએ તો સારી કન્ડિશનમાં માં બેટરી મળી જવાની છે આ ટ્રેક્ટરના એન્જિન ની ની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિન ની કંડિશન સારી હોવાથી તમારે કોઈ પણ જાતનો ખર્ચો કરવો નથી ટ્રેક્ટર તમને રૂબરૂ અમરેલીક્ટર ની કિંમત ની વાત કરીએ તો બે લાખ ને હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનો ફેરફાર થઈ જશે ટ્રેક્ટર ના માલિક ના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો ટ્રેક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા મોરના બદલે લખેલું હશે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા જો ને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ ગુજુ ચેનલ વતી રામ રામ